જે આ ખુખાર મેલડી માતાના ભુવાજી છે એ આમ જોવા જઈએ તો સત્ય છે કે બધું ધતિંગ જ ચાલતું હોય?
બરાબર.
કેમ કે ઘણા લોકો એવું કહે છે કે આ ધતિંગ કરે છે, ઘણા લોકો એવું કહે છે કે એ ભુવાજીના જે પરચા છે ને એ એવા કોઈ નહીં કરી શકતું.
હમ
તો પરચા ભુવાજીએ કર્યા કે પરચા માતાજીના હતા જ?
હમ યોગેશભાઈ, તમારી વાત તો સાચી છે. જો ધતિંગ હોય ના હોય એ તો બધું બરાબર છે, પણ એક વસ્તુ તમને ખ્યાલ છે કે ખોટો સિક્કો ને ખોટો સિક્કો એ બહુ ચાલતો નહીં, અને કોઈ પણ વસ્તુનું નકલ હોય કે ઢોંગ હોય એ અમુક ટાઈમ પૂરતું જ ચાલે. કે ને કે ખોટો સિક્કો હંમેશા પછી પાછું જ આવે. હવે કોઈ વ્યક્તિ ઢોંગ કરતો હોય, પાખંડ કરતો હોય તો એની એક લિમિટ હોય. અને આજે આજકાલ વ્યક્તિઓ મને ખબર તો હતી એટલા બધા ગોડા નહીં. આજે વિજ્ઞાનનો યુગ છે, લોકો ટેકનોલોજી વાપરે વાપરે છે, લોકો બધી બધી સારું ખોટું શું છે બધા લોકોને ખબર જ છે. અને લોકો આજે ખરેખર બહુ કેલ્ક્યુલેટવાળા છે, લોકો બહુ બધી વસ્તુનો હિસાબ લગાવતા હોય છે. તો કોઈ પણ જગ્યાએ જોય, કોઈ પણ વ્યક્તિ જોડે વાત કરું, કોઈ પણ વ્યક્તિને ટાઈમ આપું, તો એ લોકો પહેલાં પોતાનો ફાયદો જોશે આજે, બરાબર? તમે આજે ટ્રાફિકમાં જઈને ઊભા રહો, પાંચ કે દસ સેકન્ડ બી આપણા આગળ કોઈ ગાડીવાળો બાઇકવાળો એની ગાડી હટાવવા નહીં, રસ્તો સાફ થઈ તો આપણને કેવી ગુસ્સો ચડે છે, તો આપણે ઘણી વખતે ઝઘડા બી તૈયાર થઈ જઈએ છીએ, હોર્ન મારીએ એટલે સાઈડમાં કર, સાઈડમાં કર. દસ પાંચ દસ મિનિટનો તો ઠીક, પણ આપણે પાંચ કે દસ સેકન્ડનો પણ આપણને ટાઈમ નહીં હતો. હવે khunkhaar meldi બારેજા વિશે આપણે વાત કરીએ, ત્યાં આગળ જ્યારે બી બેઠક થાય ત્યાં આગળ લાખોની પબ્લિક હોય છે, લોકો આખે આખો દિવસ બગાડતા હોય છે, બરાબર?
નથી આવે છે,
દિવસ બગાડીએ એવું તો ના કહેવાય, એનો મતલબ ક્યાં કે એમનો દિવસ આપણે કહેવાય કે સાર્થક કહીએ કે એમનો દિવસ એમનો ઉગી ગયો, કે દિવસ એમનો સાર્થક ગયો.
ઉગી ગયો.
હવે કોઈ પણ વ્યક્તિ ક્યારે જતો હોય કોઈ પણ જગ્યાએ આખો દિવસ પેલો કાઢી સમય કાઢીને, એ બી રવિવારનો દિવસ હોય છે ને બેઠક.
રવિવારે જ્યારે એમને ઓફિસની રજા હોય
હા, લોકો આખું અઠવાડિયું કોમ કરતા હોય, એક દિવસ એમના પરિવાર જોડે કે ફરવા ફરવાનો ટાઈમ હોય, અને આવા રવિવારનો દિવસ પણ લોકો કહેવાય ને કે બહુ વિચારી વિચારીને કોઈને કોઈ ફાયદો થતો હોય, કંઈક મળતું હોય તો જ વ્યક્તિ એ જગ્યાએ જાય.
કે શાંતિથી ખાઈ જાય જાય. રાઈટ વાત છે તમારી.
અમારે જેટલા બી લોકો જાય છે એ લોકો એમની શ્રદ્ધાથી જાય છે, એમને કંઈક ના કંઈક ત્યાંથી ફાયદો થાય છે ત્યારે જાય છે. ભુવાજી તો કદી કહેતા નહીં એવું કે તમે મારા મંદિરે આવો કે મારા ધામ ઉપર આવો કે મને પૈસા આપો એવું.
ના, ક્યારે એવું નહીં.
દર કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ માનતો હોય તો એમાં એને કંઈક ને કંઈક ફાયદો થતો હોય, એની શ્રદ્ધા હોય, એનું કોમ થતું હોય ત્યારે કોઈ પણ વ્યક્તિ જતો હોય. એમાં એમાં ઢોંગ હોય કે ધતિંગ હોય કે એવું બધું નહીં આવતું. અને ભુવાજીની એક રીલ્સ મેં જોઈ હતી, હું હજુ સુધી પોતે કદી બારેજા ધામમાં હું ગયો નહીં, પણ આ જે બધા વિરોધ થવા મળે ને એટલે મેં અમુક એક બે વિડીયો વિડીયો જોયા એમના રીલ્સની રીલ્સની અંદર. આપણે કોઈનો વિરોધ નહીં કરતા. જો દેવી દેવતાનો વિરોધ એ તો આપણા માણસના ઓકાત બહારની વાત છે. ખ્યાલ આવે કે તમે એમ કે હું મારા માતા પિતાનો વિરોધ કરું કે જે જેમના લીધે હું પૃથ્વી ઉપર આવ્યો કે જેમને મને જન્મ આપ્યો હું એમનો વિરોધ કરું, તો દેવી દેવતા કે ભગવાન તો માતા પિતા કરતાં પણ એમનું સ્થાન બહુ પેલું છે.
સાચી વાત છે.
એટલે માણસની કોઈ ઓકાત જ નહીં કે તમે દેવી દેવતાનો વિરોધ કરો કે તમે એવું કહી જ ના શકો કે હું માતાજી કે દેવને નહીં માનતો એવું, બરાબર?
નહીં
તો એમ નહીં માનવાવાળા એવા કોણ? તમે પોતે કોણ? તમે પોતે આપ પોતે તો આપણને ઓળખતા નહીં, અને આપણે કહીએ કે હું દેવી દેવતાને નહીં માનતો, તો દેવી દેવતાની માન તમે વાત તમે હાલ તમે છોડો.
નહીં ઓળખ
હાલ આપણે વાત કરીએ આપણે ભુવાજીની, બરાબર?
ભુવાજીની
તો તમે આપણો પ્રશ્ન મેન શું હતો?
કે ભુવાજીનો વિરોધ કરે છે લોકો, તો ઘણા લોકો એવું કહે છે કે ભુવાજીના પરચા હતા.
બરાબર.
તો ભુવાજી પરચા આપે છે કે માતાજી પરચા આપે?
હમ એમાં ચેવી વસ્તુ ખબર કે જુઓ, નહીં કહેતા કે આમ તો ખરેખર માણસ જો માણસ એનું વર્તન સુધારે, ભક્તિ કરે તો આજ આજકાલ તમે ઘણા બધા એવા ઋષિમુનિઓ હતા, ઘણા બધા સિદ્ધ યોગ યોગીઓ પણ હતા કે જે લોકોના આમ ઘણી બધી રિદ્ધિ સિદ્ધિઓ હતી, એમના એવો પાવર હતો કે એ લોકો કહેવાય ને કે મરડાને પેલો કરે. આજે આજે પણ ઘણા બધા એવા સંતો મહાત્મા કે એવા સિદ્ધ યોગીઓ છે કે જે લોકોના પરચા હોય છે. હવે વાત કરીએ આપણે ભુવાજીની.
હોય છે.
હવે જે કોઈ વસ્તુ વિચારો કે તમે કહેવાય ને કે આપણે આપણો ઘરમાં પાંચ લોકો ઘરમાં આપણું કહેવું નહીં માનતા હતા, આપણું મન આપણું કહેવું નહીં માનતું હતું, આપણું મન આપણું કહેવું માને છે?
ના,
પાંચ વ્યક્તિઓના આપણું કહેવું, આપણી વાત પાંચ વ્યક્તિઓ આપણી વાત હોભળવા તૈયાર નહીં હતા. તમે ગોમની અંદર તમે ખાલી એક સો માણસ બિહારો હોય તો તમે સો માણસ બિહારીને તમે જોઈ કે ભાઈ કાલે આ જગ્યાએ સભા રાખીએ કે આ બાબતે કાલે આપણે મિટિંગ, તો સો માણસ આ જગ્યાએ આવી જજો. હવે લાખો પબ્લિક ભેગી કરવી આટલા બીજી બીજી જમાનામાં કે લોકો મને એક પાંચ મિનિટ વાત કરવાનો ટાઈમ નહીં હતો, અને એક જગ્યાએ ભેગી કરવી તો એમાં કોક કોકના કોઈકના વખત તો ભુવાજીનું સત હશે ને, કોક તો એમનો પરચો છે ને.
બીજી નથી હોતો, નથી હોતો. હશે હશે,
આટલા લાખો લોકો ભેગા કરવા, જે નેતાઓ હોય એવા ચૂંટણી માટે ભેગા કરવા તો એમને કાઠું પડતું હોય ઘણી વખતે કે ચૂંટણી હોય ગામમાં નહીં સભા ભરતા તો લોકો પેલા ભજીયા ખવડાવવા પડતો હોય છે, પાર્ટીવાળી પર આ કરવાનું તે ચવાણું આપો, તારા લોકો ગામમાં પચાસ હો કે બહુ માણસો તાના ભેગા થાય.
ભેગા થાય, ભેગા થાય.
ત્યાં આગળ તો નહીં એમને એવું કોઈ એમને કોઈ લાલચ આપવામાં આવતી, લોકો જાતે જ એમના શ્રદ્ધાથી જ લોકો આવે છે.
અને ઘણા લોકો ત્યાં જમે છે ને ઘણા લોકોને મેં મેં પોતે લાઈવ સાંભળ્યું છે કે અમે રવિવારે ગયા હતા પણ ખાલી દર્શન કર્યા, જમ્યા નહીં.
હમ
કેમ કે ભાઈ જમવાનું નહોતું કે પતી ગયું હતું કે ભાઈ અમે પહોંચી ના શક્યા કે ગમે તે એક્સ વાય ઝેડ.
હમ બરાબર
તો એ લોકોએ એવું મનમાં ના વિચાર્યું કે અરે યાર હું ગયો, મારું ભાડું એ ખર્ચો થયો અને મને ખાવા ના મળ્યું. ના, એ લોકો એવું નહીં વિચાર્યું હજી સુધી. એમ જ કે ભાઈ ગયા હતા નથી તો નથી, પણ માળીના દર્શન થઈ ગયા.
બરાબર. એટલે આમાં એવું હશે કે કોઈ પણ તમે કોઈ પણ જગ્યાએ જાઓ, મંદિરે જાઓ, ધામમાં જાઓ, તો તમે એક ટાઈમે કોઈના મનમાં આગવાસ હોય કે ભાઈ ભુવાજી ખોટા છે, ધતિંગ કરે, ઢોંગ કરો, તો તમે ભુવાજીને નહીં, તમે ડાયરેક્ટ દેવને જુઓ, માતાજીને જુઓ કે આટલા બધા લોકો આવે છે, આટલી બધી પબ્લિક આવે છે. ચલો કોઈ વ્યક્તિ એક વાર આવે, બે વાર આવે, ત્રણ વાર આવે, પણ લોકો પબ્લિક જો તમે જો પબ્લિક વધતી જ જાય છે તો કોઈને કંઈ ને કંઈ ફાયદો થાય તારા તો લોકો આવતા હોય ને.
વધતી જ જાય છે, આવતા હોય આવતા હોય છે,
અને એમાં ખોટું છે. આજે લોકો ઘણી બધી જગ્યાએ આપણે શું કહેવાય, મેં એક આગળના વિડીયોમાં આપણે વાત કરી હતું કે ભાઈ કોલ્ડ પ્લે થાય, કોન્સર્ટ થાય, બધા કલાકારો આવે, પબ્લિક એક જાય. હવે એ લોકો બધી વલ્ગરિટી કરતા હોય, બધા વેસ્ટર્ન કલ્ચર હોય, એ લોકો દારૂના નશા લોકો નાચતા હોય, કૂદતા હોય, અને આવા શોની બી ટિકિટ જે વી વી પચીસ પચીસ હજાર ટિકિટ આપીને લોકો જતા હોય છે, બરાબર, પૈસા ખર્ચીને.
પૈસા ખર્ચીને
આવી જગ્યાએ કોઈ ભગત હોય, કોઈ ભુવાજી હોય, આટલી જનમેદની બોલાતા હોય, લોકોને ભક્તિમય બનાવતા હોય, લોકોને સારા સંસ્કાર આપતા હોય, દારૂ સોરાવતા હોય, તો અમનો વિરોધ કરવાનો શું મતલબ? અને ભુવાજી એક રીલ્સ રીલ્સની અંદર એવું કહેતા હતા, ઇન્સ્ટાગ્રામની અંદર મેં એમની એક રીલ્સ જોઈ હતી કે જો મારા કહેવાથી લોકોનું ભલું થતું હોય, લોકોનો કોમ થતો હોય, તો મને એવો ઢોંગ કરો કે આ ધતિંગ એ મને પસંદ છે, બરાબર, કે મારા ધતિંગ કરવાથી પણ લોકોનો ફાયદો થતો હોય, લોકોની શ્રદ્ધા હોય, કે લોકોનો કોમ થતો હોય, તો મને આ ધતિંગ કાંઈ પસંદ છે. એટલે તમે ભુવાજી જુઓ કે ભલે લોકો બદનામ કરતા હોય કે આડી વાતો કરતા હોય, પણ લોકોનું ભલું થાય ને એટલે આપણે જોવાનું.
થાય છે, થાય છે.
અને અસલ તો આપણું જીવ, આપ ખરેખર માણસ જીવન અગરબત્તી જેવું હોવું જોઈએ કે પોતે ભલે બળી જઈએ પણ લોકોને ખરેખર સુવાસ આપવાની.
સુવાસ આપી જોઈએ.
અને જો કોઈ પણ ભુવાજી સાચા હોય, ખોટા હોય, ધતિંગ કરતા હશે તો એમને એમનું કરમ કરમ જ લઈને ડૂબશે. આપણા લોકોને ન્યાય આપવાવાળા, આપણા લોકોને જસ્ટિફિકેશન કરવાવાળા, આપણા લોકોને માપવાવાળા આપણે પોતે કોણ?
ડૂબશે ડૂબશે. કોણ? સાચી વાત. અને એકના કારણે બીજાનું એ નામ આવશે જ.
અને મોની આપણે કે સમાજની અંદર ખોટા એ લોકો શું, ધતિંગવાળા લોકો શું, મોની તમે ખરેખર એમનો વિરોધ કરો અને આવા લોકોનો તો ઓટોમેટિક એક ટાઈમ એવો છે કે આવા લોકો ઓટોમેટિક બધા ઝીરો થઈ જશે, બરાબર?
ઝીરો થઈ જશે, રાઈટ.
ખોટું હોય બહુ વધારે ચાલે નહીં.
નહીં ચાલે.
નહીં કે અતિની કોઈ ગતિ નહીં.
નહીં.
તમે કોઈ પણ વસ્તુ અતિ કરો, ઢોંગ કરો, પાખંડ કરો તો એ તમારે તમારે થોડો ટાઈમ થાય ટાઈમ તમારું ચાલશે, બરાબર? પછી ફટ દઈને પેલું કે ફ્યુઝ નહીં ફ્યુઝ ઉડી જતો એ એકદમ બધું ઉડી જાય છે.
ઉડી જશે.
પબ્લિક બહુ હોશિયાર છે. ઢોંગ હોય, ધતિંગ હોય, પાખંડ હોય, લોબો ટાઈમ ચાલે નહીં, એ આજ તો કાલે એની બહાર નીકળી જ આવે.
નીકળી આવે.
પણ કોઈ વ્યક્તિ ખરેખર કોઈની સેવા કર, આમાં કેવી વસ્તુ છે કે કોઈ કોઈ પણ વ્યક્તિ વધારે પડતી પ્રતિષ્ઠા હોય કે કોઈની આમ ફેમસ થઈ જાય ને તો અમુક લોકોની ઈર્ષ્યાવશ ગમે નહીં કે ઓને ગમે તે નેચો નાખો કે.
નાખો.
અને આ લોકો જે લોકો ખરેખર વિરોધ કરે છે, આ લોકો અમુક વખતે જોઈએ તો સ્પેસિફિકલી આ લોકો hindu ધર્મને ટાર્ગેટ કરે છે કે hindu ધર્મના જે બી સેવકો હોય, ભુવા હોય, દેવી દેવતા હોય, એમના વિશે જ આવા લોકો વિડીયો બનાવે છે. ખરેખર અમની તાકાત હોય, તાકાત નહીં, ઓકાત નહીં, લોકોની ફાટ હશે. હું વારે ઘડીએ કહું કે લોકોની ફાટ હશે કે બીજા ધર્મના જે જે બી હોય આવા ભુવા, આપણે કોઈનું આપણે કોઈ ધર્મનું નામ નહીં લેવું, એના ખોટો બધો વિરોધ થશે.
વિરોધ થઈ જશે.
બીજા ધર્મનો તમે વિરોધ કરીને બતાવો, બીજા ધર્મની અંદર પણ આવું બધું ઘણું બધું ચાલે, આવી સભાઓ થાય તો આગળ તમે જઈને બોલો, બીજી બીજા બીજા તમારું તરત તમારું એન્કાઉન્ટર થઈ થઈ જશે, હવે તમારું સીધું કિડનેપ થઈ જાય તમારું.
આનાથી વધારે થઈ જાય, થઈ જશે, થઈ જશે.
ખબર જ છે કે બીજા ધર્મનો ખરેખર વિરોધ ના કરાય, પણ અને ખરેખર hindu ધર્મનો વિરોધ કરવાવાળા લોકો દુઃખ ત્યારે થાય કે hindu ધર્મનો વિરોધ કરવાવાળા લોકો hindu જ હોય છે.
ના કરે. આપણે ને આપણે ઘરના ને ઘરના
હા,
આપણે આપણે
કોઈનો કોઈ વ્યક્તિને મોનવું ના મોનવું એ એની પર્સનલ એની શ્રદ્ધાનો વિષય છે ને. તમને તમને કોણ કહેશે કે તમે કદી ભુવાજી દેવ કહેતા કે મને મોનો, મારા પારે આવો, મને પૈસા આપો, એવું વિરોધ કરવા તો વિરોધ એવા લોકોનો કરાય કે જે લોકો માતાજીના નામે ભુવાજીનો ભેષ ધારણ કરી દીધો હોય અને લોકોના ભક્તો લૂંટતા હોય, બેઠકના નામે લોકો પાસે હજારો લાખો રૂપિયા પરાતા હોય, વિધિના નામે લોકો ઘણા બધા લોકો કે વિધિના નામે લોકો બહુ બધા પૈસા પરાતા હોય છે.
ભણાવતા હોય. હા, જોયું છે આપણે ઘણું.
હા, એવું ઘણા જોડે થાય તો કોઈ વ્યક્તિ જોડે આવી કોઈ ભક્ત જોડે આવી ચીટિંગ થાય તો એ તો પોતે વ્યક્તિ પોલીસ કેસ કરશે અને વિજ્ઞાન જાથાના ઘણા બધા લોકો શું આવે, એવી સંસ્થાઓ શું હાલ બી એ એ લોકો એમનું કામ કરશે.
કરશે કરશે. હા, હમણાં એક ભાઈનો કર્યો જ તો વિરોધ.
આપણે કા ખોટો એમનો વિરોધ કરવો પડે, હવામાં તીર લેવું પડે તો કોઈ વ્યક્તિને સીધે સીધું એને જજ કરી લેવાનો કે એને ડાયરેક્ટ.
જેમને
અને ઘણા લોકો એવા અમુક વિડીયો એવા પણ હોય છે કે ભુવાજી પહેલાં આવા હતા, પહેલાં ઓમ કર્યું તેમ કર્યું હતું. ચલો, આપણા માણસ માત્ર ભૂલને પાત્ર, ભૂલ દરેકને થાય.
પાત્ર
નહીં કહેતા કે એક ટાઈમે વાલીઓ વાલ્મીકી ઋષિ એક ટાઈમે વાલીઓ લૂંટારો હતો, તમે જેસલ જાડેજાની વાત કરો એ બી પહેલાં તમે જોઈ લો એનો ઇતિહાસ વાંચીને. પણ વ્યક્તિને ભૂલ તો દરેક ના થાય, પણ વ્યક્તિ ખરાબ કર્મ સોરીને ભૂતકાળ સુધારી જો અત્યારે સારું કામ કરતો હોય, સેવાનું કામ કરતો હોય તો તમે એને જોવો ને, તમે એને ભૂતકાળ ખોલી ખોલી એને બદનામ કરવું એ ક્યાંનું શાણપણ છે?
એને જો. સાચી વાત.
આજે તમે હોય, હું હોય, ગમે તે હોય, આપણે બાળપણમાં કે આપણા ભૂતકાળની અંદર જાણે જાણે કોકના કોક તો ખોટો કામ થયો જ હોય આપણાથી.
ત્યાં જશે, ત્યાં જશે.
આપણે એવું તો છે નહીં કે કોઈ વ્યક્તિ બધા બધી બધા દૂધના ધોયેલા હોય છે, પણ આપણા ભૂતનું ભૂતકાળને ભૂલી જઈએ.
ના, ચાલતા ચાલતા
આજે આપણે એવું નક્કી કરીએ કે હવે કોઈ ભૂલો રિપીટ નહીં કરીએ, આપણા મન વચન કર્મથી કોઈને આપણે દુઃખ નહીં આપીએ, આજથી આપણે સેવાનું કામ કરશું તો તમે અત્યારે વર્તમાનનું તમે કામ જુઓ ને. અરે કોઈનો વ્યક્તિ અત્યારે વ્યક્તિ કોઈ વ્યક્તિ ઢોંગ કરતો છે, પાખંડ કરતો છે, તો આગળ એને એનું કર્મ જોઈ લેવાનું છે. અને છેલ્લે તો જુઓ, દેવ કોઈના સોરતું નહીં, કર્મ કોઈનો સોરતો નહીં. તમે ગમેલી ચાલાકી એક્ટિંગ કરવા, ચાલાકી બતાવવા લોકો આગળ, દુનિયા આગળ. પણ જ્યારે ઈશ્વરની લાઠીમાં અવાજ નહીં હોતો, ખબર ને, જ્યારે ઉપરથી ફટકો આવે ને ત્યારે કોઈ બચાવનારો નહીં હોય, ઓટોમેટિક બધા લોકો પોતાના કર્મ લઈને ડૂબતું હોય.
નહીં હોય, સાચી વાત.
પણ કબીરજી એક વાક્ય કીધું કે કબીરા નિંદક ન મિલો હજાર પાપ, ના આવું નહીં, કબીરા નિંદક મિલો ના કોઈ પાપી મિલો હજાર, ક્યોંકિ એક નિંદક કે માથે હજારો પાપીન કો ભાર.
બસ
આવું મને એક્ઝેક્ટ દોહો નતો યાદ, પણ મને થોડું યાદ આવી ગયું. એટલે હું તમને સાર કહેવાનું કે કબીરજી કહેતા કે નિંદક એકય ના મળે, પાપી હજાર મળે તો ચાલશે, કેમ કે એક નિંદકના માથે હજાર પાપીઓનો ભાર હોય.
ચાલશે, બહાર હોય
કબીરા નિંદક મિલો ન કોઈ પાપી મિલો હજાર, ક્યોંકિ એક નિંદક કે માથે હજારો પાપીન કો ભાર. એટલે એવું જ હોય કે જે લોકો સામાન્ય વ્યક્તિની તમે નિંદા કરો તો બરાબર, પણ તમે જે માતાજીના સેવક હોય, ઘણા લોકો તો દેવનો પણ વિરોધ કરતા હોય છે, દેવની પણ નિંદા કરતા હોય છે, તો આ તો ચેવડો મોટો દોષ લાગે.
દેવ ભગવાનને માપવા આપણે કોણ?
હા, અને તમે અને જે નિંદક હોય નિંદક એ હજારો પાપીઓનો ભાર માથા લઈને ફરતો હોય છે. અને અને જો આપણે ખરેખર ભુવાજી હોય કે આપણે સામાન્ય વ્યક્તિ કોઈ આપણે ખરાબ કામ કર્યું નહીં, આડું કોઈ કામ કર્યું નહીં, કોઈ વ્યક્તિ આપણો વિરોધ કરે ને તો ખરેખર આપણે એનો આભાર માનવો જોઈએ, એનો એને ધન્યવાદ કહેવો જોઈએ, કારણ કે એનો આપણો પાપ કર્મ લઈ જાય છે.
અને કે
એ રહ્યો આપણે કોઈનું ખરાબ કર્યું નહીં હોતું અને કોઈ વ્યક્તિ આપણને ખોટું કહે, નિંદા કરે તો આપણે ખરેખર આપણે એના આભારી છીએ, જેમ કે એ આપણો ખરાબ કર્મ એના ભાગમાં લઈ ગયો. એટલે વસ્તુ આવી. અને હા, જે કોમ જો સતયુગની અંદર પણ જે લોકો સારું કામ કરતા, હવન કરતા, એમાં હાડકો નાખનારા અમુક રાક્ષસો હતા. એમ હાલ બી જો આવું ધર્મનું કાર્ય કરતું હોય, લોકો કહેવાય ને એક જગ્યાએ લોકો ભેગા થતા હોય, બેઠક થતી હોય, ભક્તિમય વાતાવરણ વાતાવરણ હોય, લોકોની અંદર શ્રદ્ધા વધાર વધારતા હોય, લોકો માતાજીની આરતી કરતા હોય. ટૂંકમાં જોવા જઈએ આપણે ગોરમોર તો લોકો ભક્તિમય જ બની જાય ને, લોકો ભક્તિની અંદર તલ્લીન થઈ ગયા છે, ધર્મનું કામ કરે છે. એટલે આ એક ટાઈપનો ભક્તિનો હવન જ છે. પણ આવા હવનની અંદર બી લોકો હાડકો નાખનારા લોકો આજે કલયુગમાં ઘણા બી રાક્ષસો હાલે છે.
છે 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 સાચી વાત છે.
એ જ કહેવાય ને કે તમે ભલે કોઈનું સારું ના કરો, પણ કમસે કમ કોઈ વ્યક્તિ સારું કરે એનો તો એના એના કોમમાં તમે વિઘ્ન ના નાખો.
ના ના,
કોઈને સપોર્ટ ના કરો તો કોઈ વાંધો નહીં, કોઈને ડિસ્ટર્બ ના કરો.
યસ રાઈટ, સાચી વાત છે.
ખ્યાલ આવે? સપોર્ટ ના કરો તો કોઈ ચાલશે, પણ કોઈને ડિસ્ટર્બ કદી ના કરવો.
તો મિત્રો તમે સમજી ગયા, સાહેબે બહુ સરસની વાત કરી છે. એટલે હું તમને પહેલાંથી એક જ વિડીયોના અંદર એક જ વાત પકડીને રાખું છું કે દુનિયાના સાનિધ્યમાં જજો પણ ભક્તિનું ભાતું ભરજો. તમે પાંચ કલાક પ્રવચનમાં બેસો નહીં તો ચાલશે, પણ પાંચ મિનિટનું જો મોબાઈલ દ્વારા પણ કોઈ મોટિવેશન સ્પીચ સાંભળ્યું અને એ સ્પીચ સાંભળીને જો તમારું હૃદય પરિવર્તન થતું હોય તો એ માર્ગ પહેલો પકડાવજો. કેમ કે આપણા જીવનના અંદર ભક્તિનું ભાતું હશે તો દુનિયાનું પ્રોબ્લેમ હશે આપણું તરત સોલ્વ થઈ જશે. તો આજ પછી આપણે દુનિયાના સાનિધ્યમાં જાઓ, ખુખાર મેલડીના સાનિધ્યમાં જાઓ કે બારેજા જાઓ કે તમે દાનબા બાપુના ભોળાદ ધામમાં જાઓ કે તમે ઢબુડી માના ત્યાં જાઓ કે કોઈ માતાજીના તીર્થધામમાં જાઓ, પણ સૌ પ્રથમ પહેલાં આપણો વિશ્વાસ રાખવો છે. વિશ્વાસ વગર દુનિયાના સાનિધ્યમાં જશો આપણું કામ નહીં થાય. અને હું ફરીથી કહું છું કે આપણે માતાજી ઉપર જેટલો વિશ્વાસ રાખીએ છીએ એનાથી સો ગણો વિશ્વાસ આપણો પોતાનો હોવો જોઈએ. સાહેબે હમણાં જ વાત કરી કે આપણા માઇન્ડના અંદર જે વસ્તુ ચાલે છે એ જ વસ્તુ થવાની છે. કોઈ ભુવાજી પરચો આપે ના આપે એમનો પ્રશ્ન છે. પરચા માતાજીના હોય છે, ભુવાજીના નહીં. પણ ભુવાજીનો જો એક ટકો પણ પરચો હશે તો એમની આસ્થા ટકી રહે છે અને ઘણા ખરા ભક્તો આવે છે અને ભક્તોના દુઃખ પણ દૂર થાય છે. તો તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. જય માડી, રાજી રહેજો.
જય માળી.